સુરત જિલ્લાના કામરેજ તાલુકાના નવી પારડી મુકામે ભગવાન શ્રી રામ અયોધ્યામાં બિરાજમાન થવાથી ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. 22 જાન્યુઆરી 2024ના રોજ પ્રભુ શ્રી રામ અયોધ્યામાં પુનઃ બિરાજમાન થયા છે અને સમગ્ર રાષ્ટ્ર આ ઐતિહાસિક ક્ષણની ઉજવણીમાં સામેલ થઈ રહ્યો છે. તો આ ઉજવણીના ભાગરૂપે કામરેજ તાલુકાના નવી પારડી મુકામે ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આખું ગામ આ દિવસે રામમય બની ગયું હતું. મંદિરે 500 દીવા પ્રગટાવી આરતી કરી ડાયરાની શરૂઆત કરવામાં આવી હતી. ડાયરાના કલાકાર ચંપકભાઈ તથા રોહનભાઈ, સંજયભાઈ, નિલેશભાઈએ સંગીતના સૂરથી આખા વિસ્તારને અયોધ્યામય બનાવી રામની ધૂનની આખું ગામ ઝૂમી ઉઠ્યું હતું. મોટી સંખ્યામાં ગામના તથા આજુબાજુના વિસ્તારના રહેવાસીઓએ રામમય બની ભાગ લીધો હતો. દિનેશ પરમાર, Jansakshi News, કામરેજ.